તાપી જિલ્લામાં સેફટીના સાધનો વગર જ પ્રાઇવેટ હોય કે સરકારી કામોમાં મજૂરો પાસે જીવના જોખમે મજૂરી કરાવવામાં આવે છે. જવાબદાર અધિકારી કર્મચારીઓ જવાબદાર કોન્ટ્રાક્ટર એજન્સી ઉપર કેમ કોઈ નક્કર કાર્યવાહી કરતા નથી? હાલ વ્યારા ખાતે નવનિર્મિત ચંદનવાડી 2નું કામ ચાલી રહ્યું છે, જ્યાં પ્રાઇવેટ સેક્ટરમાં કોન્ટ્રાક્ટર દ્વારા મજૂરો પાસે કોઈપણ જાતની સેફટીના સાધનો આપ્યા વગર જ કામ કરાવવામાં આવી રહ્યું છે. દરવાજા પાસે તમે સીસીટીવી કેમેરાની કેદમાં છોનું બોર્ડ તો લગાવવામાં આવ્યું છે, પરંતુ અહીં જે મજૂરો સેફટીના સાધનો વગર કામ કરે છે ત્યારે શું આ દ્રશ્ય કેમેરામાં કેદ ન થયા? અને કેદ થયા હોય તો કેમ સૂચના આપવામાં નથી આવતી? સ્થળ પર ઉપસ્થિત મજૂરોને સેફટીના સાધનો વિશે પૂછતા અમને કોઈપણ જાતના સાધનો આપવામાં આવ્યા નથી તેમ જણાવ્યું હતું. કોન્ટ્રાક્ટર સેફટીના સાધનો વિશે પૂછતા અમે મજૂરોને આપશું એમ કહી પોતાની જવાબદારીમાંથી લૂલો બચાવ કર્યો હતો. અને અહીં પ્રશ્ન એ પણ ઊભો થાય છે કે સેફટીના સાધન વગર જ જ્યારે મજૂરો ગભરામણની અવસ્થામાં કામ કરતા હોય ત્યારે એ કામની ગુણવત્તા કેટલી? ત્યારે અહીં નવનિર્મિત મકાનનું કોઈ ખરીદ વેચાણ થતું હોય ત્યારે અને ગુણવત્તા અવશ્ય તપાસે તે આવશ્યક બને છે. વારંવાર સેફટીને લઈને અવગણના કરવામાં આવે છે, ત્યારે જો કોઈ ઉદાહરણરૂપ જવાબદાર કર્મચારી કે અધિકારી દ્વારા કાર્યવાહી કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક સુધારો આવી શકે છે. પરંતુ લાગે છે કે કોન્ટ્રાક્ટરો દ્વારા અધિકારીઓને ગુલાબી નોટના ચશ્મા પહેરાવવામાં આવે છે. ચાલેલા અહેવાલ બાદ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ એ તો આવનાર દિવસોમાં જોવું રહ્યું.